મિત્રો, શું તમે જાણો છો કે દર 10માંથી એક વ્યક્તિ કંઈક એવી માનસિક બીમારીથી પીડિત છે કે જેમાં તેને દવા વડે સારવારની જરૂર છે અને જો યોગ્ય સમયે આ સારવાર મળે તો એ તદ્દન નોર્મલ જીવન જીવતો થઈ શકે છે? ભારતમાં 5થી 6 કરોડ લોકો ડિપ્રેશન કે એન્ઝાયટી ડિસઓર્ડર જેવી બીમારીથી પીડાઈ રહ્યા છે અને મોટા ભાગના લોકો આ બીમારી જ છે અને એનીથી સારવાર થઈ શકે અને એ મટી શકે છે એ જાણતા જ નથી હોતા અને એનાથી પીડાતા રહે છે. ભારતમાં દર વર્ષે 14 બિલિયન ડોલર જેટલો ઇકોનોમીને નુકસાન થઈ રહ્યું છે આ માનસિક બીમારીની સારવાર ના થઈ શકવાના કારણે. જો આ વ્યક્તિઓની સારવાર યોગ્ય પ્રમાણે થઈ શકે તો તેઓ તદ્દન નોર્મલ જીવન જીવી શકે અને તે પોતાના કામ પર પણ સરસ રીતે કરી શકે. મિત્રો, 8.5% યુગલો લગ્ન બાદ પણ જાતીય સંબંધ બાંધી શકતા નથી, જેને અનકોન્ઝ્યુમેટેડ મેરેજ કહેવામાં આવે છે, અને તેની યોગ્ય સારવારના લીધે તેઓ એક નોર્મલ લગ્ન જીવનથી વંચિત રહી જાય છે અને તે યોગ્ય સારવાર મેળવી શકતા નથી. મિત્રો, રિસર્ચ એવું કહે છે કે ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ કે પેટની બીમારીના ડોક્ટરને ત્યાં ઓપીડીમાં 50% દર્દીઓ IBSના દર્દીઓ હોય છે, કે જે એક માનસિક તકલીફને લીધે થતી પેટની સમસ્યા છે કે જેમાં પેટમાં ગેસ, વાયુ, અપચો જેવા લક્ષણો જોવા મળતા હોય છે. તેની પણ જો માનસિક રોગના ડોક્ટર વડે સારવાર કરવામાં આવે તો તેમાં ખૂબ સુંદર પરિણામ મળે છે. મિત્રો, 4% લોકો ધૂન રોગ જેવી બીમારીથી પીડાતા હોય છે કે જેને આપણે કંઈક અંશે પરફેક્શનિસ્ટ છે કે એને તો દરેક વસ્તુ પરફેક્ટ જોઈએ, દરેક વસ્તુ એમને ચોખ્ખી જોઈએ, એ ચોખ્ખાઈના બહુ આગ્રહી છે, દરેક વસ્તુ એમને ગોઠવેલી જ હોવી જોઈએ, કોઈ વસ્તુ એકવાર કરે તો એમને નિરાત ન થાય, 4-5 વાર ચેક કરવી પડે, કોઈક વસ્તુમાં દરેક નાની નાની વસ્તુમાં ચિંતા થઈ જાય, એમનો સ્વભાવ ચિંતાવાળો છે કે એમને માનતા માનવી પડે કે ભગવાનની, માતાજીની કે ભાઈ આમાં આમ થશે તો આમ કરીશ, આમાં આમ થશે તો આમ કરીશ. મિત્રો, આ એક બીમારી છે જે 4% લોકોને થતી હોય છે, જેને OCD કે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર કહેવાય છે, જેનું ગુજરાતી નામ ધૂન રોગ છે. આ બધી જ માનસિક બીમારીમાં સારવાર વડે સુંદર પરિણામ આવે છે અને વ્યક્તિ તદ્દન નોર્મલ જીવન જીવતો થઈ શકે છે. પરંતુ આ બીમારી છે અને તેની સારવાર થઈ શકે છે તેવી માહિતીના અભાવે લોકો કંઈક ટ્રીટમેન્ટ માટે આગળ આવતા નથી અને એની ટ્રીટમેન્ટ મેળવી શકતા નથી. તો કંઈક આ પ્રકારની બીમારીમાં દર્દીઓ સારવાર મેળવી શકે અને તેની માહિતી મેળવી શકે, જેથી તેમને આ બીમારી વિશે વધારે ખ્યાલ આવે, તે હેતુથી આ ચેનલ શરૂ કરેલ છે. જો તમને પણ માનસિક બીમારીઓ અને જાતીય સમસ્યાઓ વિશે જાણવામાં રસ હોય તો તમે Dr I J Ratnani Psychiatrist અને Sexologist YouTube channel subscribe કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તો નવો વિડીયો અપલોડ થતાં જ તમને નોટિફિકેશન મળી રહેશે. Thank you. જય હિન્દ.